અ, રામનાથપરામાં અને કાળુભાઈ ફૂલવાળા બહુ સારી ભાવનાથી બનાવી હતી અને ઘણી મહેનત કરી હતી. ઉદયભાઈ કાનગડ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા. એને ઘણો વિજયભાઈ નહેરા કમિશનર સાહેબે ખૂબ મહેનત કરી અને આ બનાવરાવી છે આ માર્કેટ. માર્કેટની હાલત અત્યારે એવી છે કે કોઈ ધણી ધણી વગરની માર્કેટ છે અને કોર્પોરેશન જરાય ધ્યાન દેતા નથી. કોર્પોરેશનની ફરજમાં આવે, અહીં આવીને વિઝિટ કરવી જોઈએ અને અંદર જવા જેવી જગ્યા નથી રાખી આ લોકોએ. તો હું પણ પોતે રિક્વેસ્ટ કરું છું, અહીં આવીને કોર્પોરેશનના અધિકારીઓ આવીને જોવે ને તો એને ખ્યાલ આવે. એ કોર્પોરેશનની જવાબદારી છે. સવારે આવી ઘડીક આવીને પાંચ મિનિટમાં આવીને વયા જાય છે. ખરેખર આ લોકોએ અંદર બેસવાનું અંદરને કહી દેવું જોઈએ, રોડ ઉપર કોઈ બેસવું ન જોઈએ. એ પણ જવાબદારી કોર્પોરેશનની દબાણ હટાવવા વાળાની છે. થડાના ડ્રોય વેચાઈ જાય, હંધુય વેચાઈ જાય, પણ રોડ ઉપર કોઈને ન બેસવા દે ને તો કોર્પોરેશનને સારી એવી આવક થાય એવું છે. પણ આ કરે તો એ વાત એ હંધા એના જ છે. અંદર બે ઈ છે, બહાર બે ઈ જ છે. હા હા, બે જગ્યા કરે છે.